આવી શકાય આશ્રા ગૌરક્ષામાંથી રાજકોટ નવરાત્રીમાં થતાં લવજીયા અટકાવવા માટે દાંડિયા રાજમાં એ બાબત અમે કમિશન સાહેબને રૂબરૂ રજૂઆત કરવાથી રમા આવ્યા છીએ કે આ નવરાત્રિ હિન્દુઓનો પવિત્ર તહેવાર છે અને આ નવરાત્રીનો જે ફાયદો ઉઠાવી વિધર્મી લોકો એને આવી અને ડિસ્કો દાંડિયામાં હિન્દુઓની બેન દીકરીને પહોંચાવીને ધર્માંતરણ કરવાની કરાવે છે અને આ બાબતની અમે એટલે રજૂઆત કરવા આવ્યા છીએ કારણ કે ડિસ્કો દાંડિયા જેવા પ્લેટફોર્મ ધરાવતા જીયાદી માનસિકતા રહેતા એ લોકો એનું પ્લેટફોર્મ પૂરું પાડે છે અને દર વર્ષે ઘણી બધી દીકરીઓ આ જીયાદીનો શિકાર બને છે અને એ આગળથી અગાઉ કાંઈ વસ્તુ ન થાય એ બાબતે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે નવરાત્રિ એ સનાતનીનો તહેવાર છે એમાં વિધર્મીનું કાંઈ અંદર કંઈ કામ નથી કારણ કે એ તો સનાતન ધર્મનો તહેવાર છે અને એ લોકોને સનાતન સનાતનીઓ સિવાય એ લોકોનું એમાં કાંઈ કામ નથી એટલે એ બાબતની અમે રજૂઆત અમે અત્યારે કરવા આવ્યા છીએ અને બીજું ખાસ ધોઈ કે એનો પ્રવેશ એને દાંડિયામાં સનાતનીઓ સિવાય વિધર્મીનો પ્રવેશ નિષેધ કરવામાં આવે એને નો એન્ટ્રી જ ન કરવામાં આવે અને આધાર કાર્ડનું પણ એક ચેકિંગ કરવામાં આવે આધાર કાર્ડ અને પાસ વગર એ લોકોને એન્ટ્રી કરવા જ દેવામાં ન આવે અને એ નથી એ લોકો મૂર્તિ પૂજામાં માનતા નથી એ લોકો માતાજીને માનતા તેમ છતાં પણ એ લોકો આવે છે શા માટે ત્યાં એ લોકો આવે છે અમારો પ્રશ્ન આ જ છે એ લોકોની આવે છે શા માટે નથી એ લોકો મૂર્તિ પૂજામાં માનતા નથી માતાજીની આરાધનામાં માનતા તો બધા એની આવે છે શા માટે અમે સખત ચેકિંગ કરાવીશું અને ચેકિંગમાં પણ અમે કમિશનર સાહેબને અને વાતચીત કરાવી દઈશું અત્યારથી જ અત્યારે અમે અને રૂબરૂ જે હેલ્પલાઈન નંબર અમને આપશે હેલ્પલાઇનમાં અમે જાણ કરીશું અને પોલીસને સહયોગથી સાથે રાખીને અમે ત્યાં કાર્યવાહી અમે કરાવીશું